Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. કહેવાય છે ને કે દાળ બગડે એનો દિવસ બગડે અને અથાણા બગડે એનું વરસ બગડે. તો આજે તમારી સાથે હું છુંદાની રેસીપી શેર કરવાની છું. નાના બાળકોથી લઈ વડીલો બધાને જ આ છુંદો ખૂબ જ ભાવતો હોય છે. મારા હબ્બીનો ફેવરિટ છે એટલા માટે, અને ચોમાસું આવે ને ત્યારે એને છુંદા વગર ચાલે જ નહીં. તો આજે આપણે આખા વર્ષ સ્ટોર કરી શકાય એવો તડકા-છાયાનો છૂંદો ઘરે કેવી રીતે બનાવાય એ જોઈશું. તો ચલો, આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. અને હા, એક વાત તો હું તમને કહેતા જ ભૂલી ગઈ કે હું અહીં ચરોતરમાં એટલે કે આણંદમાં રહું છું. તો અહીં છે ને મંકીનો ખૂબ જ ત્રાસ છે, એટલા માટે આ છુંદો જ્યારે મારે તડકામાં મૂકવાનો આવે ને, ઓ ગોડ, આટલા તાપમાં મારા હબ્બી આઠ દિવસ કન્ટિન્યુઅસલી છુંદાનું ધ્યાન રાખીને બેઠા હતા. એની માટે એને ખાસ thank you. અને હા, એણે મને આ છુંદો બનાવવામાં ખૂબ જ હેલ્પ કરી છે. Thank you so much Lalu. આ છુંદો બનાવવા માટે મેં અહીં ચાર રાજાપુરી કેરી લીધેલી છે, જે એકદમ ફ્રેશ અને કડક છે. આપણે કેરી લાવીએ એટલે તરત જ છુંદો બનાવી નાખવાનો, ઘરમાં બે ત્રણ દિવસ રાખવાની નહીં, નહીં તો એ નરમ પડી જશે અને છુંદો આપણે આખા વર્ષ સ્ટોર કરવો હોય માટે. આ કેરીને પાણીથી બરાબર સાફ કરી અને કોરા કપડાથી એકદમ વ્યવસ્થિત લૂછી નાખવાની, એમાં બિલકુલ મોઇશ્ચર ના રહેવું જોઈએ. અને પછી તેને ચપ્પુથી આવી રીતે ઉપરની છાલ ઉખેડી અને જાડી છીણી હોય ને એમાં આપણે લાંબા હાથે એનું આવું લાંબુ છીણ કરવાનું રહેશે. હાથની છીણીમાં લાંબો ઘસવાથી છીણ સરસ મજાનું એકદમ લાંબુ બનીને રેડી થઈ જાય છે. તો આપણે બધી જ કેરીનું છીણ બનાવીને રેડી કરી દીધું છે. આખા વર્ષ માટે આપણે છુંદો બનાવીએ તો એ રસાદાર હોવો જોઈએ. ઘણી વખત એવું થાય છે કે સ્ટાર્ટિંગમાં રસાદાર હોય છે પણ ધીમે ધીમે સુકાતો જાય છે. તો એના માટે આપણે શું કરવું એ બધી જ ટિપ્સ સાથે હવે આપણે છુંદો બનાવવાનું સ્ટાર્ટ કરીએ અને આવી રીતે મોટી છીણ રેડી કરજો. હવે આપણે મોટા તપેલાની અંદર બધું જ છીણ કાઢી લેશું. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણને ખબર છે કે કોઈ પણ વસ્તુમાં મીઠું ઉમેરીએ તો એમાં પાણી છૂટે છે અને અહીં સ્વાદ પ્રમાણે આપણે હળદર એડ કરી દેવાની. જો તમારે પીળો છુંદો બનાવવો હોય તો હળદર એડ કરવાની. મારે તીખો નથી બનાવવો એટલા માટે હું હળદર એડ કરું છું.
હવે હું બે કિલો કેરી લાવી છું, તો એમાં અઢી કિલો ખાંડ એડ કરીશ. સૌથી મોટામાં મોટી ભૂલ બધા એ કરે છે કે ખાંડ ઉમેરીને થોડી ઓગળી જાય એટલે તરત જ છુંદાને અગાસીમાં કે જ્યાં તડકો આવે છે ત્યાં મૂકી દે છે. તો ખાંડ તમારી બરાબર ઓગળી નહીં હોય તો તડકે મૂક્યા પછી એ ઓગળશે નહીં અને એના ગઠ્ઠા થઈ જશે. તો ખાસ ધ્યાન રાખવાનું કે તમે છીણમાં ખાંડને ઉમેરો પછી પૂરેપૂરી ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી તમારે એને તડકે નથી મૂકવાનું. તો તમે રાતના આ રીતે ખાંડ ભેળવીને રાખી મૂકો અને આખી રાત રહે પછી તમે સવારે તેને તડકે મૂકી શકો, કારણ કે આખી રાતમાં ખાંડ મેલ્ટ થઈ જાય છે. તો આવી રીતે ધીરે ધીરે છીણમાં આપણે ખાંડ એડ કરી અને એને હલાવતા રહેશું અને મિક્સ કરી દઈશું. અને મોસ્ટ ઓફ આપણે રાતે જો આવી રીતે એડ કરી દઈએ અને રાતે છુંદો બનાવે તો આખી રાત આપણે એમને ઘરની અંદર મૂકી શકીએ છીએ, જેથી આખી રાતમાં ખાંડ મેલ્ટ થઈ જાય. અને દર બે કલાકે આવી રીતે છુંદાને મિક્સ કરતા રહેશું, હલાવતા રહેશું, એટલે કે ખાંડને ઉપર નીચે કરતા રહેશું. મેં આખી રાત આ તપેલાને ઘરમાં જ રહેવા દીધું હતું. ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. ખૂબ જ સરસ આમાં રસો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ તપેલાને એક કોટનનું જે પતલું કપડું હોય ને, તમને આમાં દેખાઈ રહ્યું છે, એવું કપડું બાંધીશું, જેથી એમાં તાપ ખૂબ જ સરસ રીતે અંદર પહોંચી શકે. અને આ તપેલાને આપણે થોડુંક ટાઈટ બાંધીશું, જેથી કોઈ જીવજંતુ કે કીડી આની અંદર ના રહે. અને આવી રીતે જ્યાં ખૂબ જ તાપ આવતો હોય એ જગ્યાએ અથવા તો ટેરેસ ઉપર આ તપેલાને મૂકી દેશું. ક્વોન્ટિટી ઓછી છે એટલે પાંચ કે છ દિવસમાં આ છુંદો બનીને રેડી થઈ જશે. અને આવી રીતે જ્યારે તમે તાપમાંથી રાતે અંદર લ્યો ને ત્યારે એને હલાવતા રહેવાનું છે. તો મેં આ છુંદાને છ દિવસ પછી જોયો તો હજી પણ થોડું પાણી એમાં છૂટતું હતું, કારણ કે આ વખતે એટલો તાપ નીકળ્યો ન હતો અને વચ્ચે વરસાદ પડી ગયો, માવઠા જેવું હતું, એટલે એને ત્યારે મેં બહાર મૂક્યો ના હતો. તો ધીમે ધીમે આઠ દસ દિવસ થયા અને મારો છુંદો જુઓ આવા ફોર્મમાં આવી ગયો છે અને ચાસણી બનવાનું રેડી થઈ ગયું છે. એટલે તમારે રોજે આવી રીતે એને હલાવતા રહેવાનું છે. દિવસે તમારે આ છુંદાને તડકામાં મૂકવાનો છે અને રાત્રે એને ઘરમાં લઈ લેવાનો છે. જ્યારે પણ તમે તેને તડકામાં બહાર મૂકો તો એકવાર હલાવી અને પછી જ આપણે બહાર મૂકવાનો છે. જો તમારા છુંદાની ક્વોન્ટિટી વધારે હોય તો આઠથી દસ દિવસ પણ લાગી શકે છે.
હવે આપણા બધાના મનમાં એક પ્રશ્ન થાય કે આ છુંદો બની ગયો છે એ કેવી રીતે ખબર પડે? તો એક તારની ચાસણી આવે ત્યાં સુધી એને તાપમાં આપણે સૂકવવા દેવાનો છે. તો જો, મારો છુંદો બનીને એકદમ રેડી થઈ ગયો છે, એકદમ મસ્ત દેખાય છે ને. હું હેપી હેપી થઈ ગઈ, કારણ કે લાલુએ મારી કરતાં વધારે મહેનત કરી છે આમાં. તો ચાલો આપણે હાથમાં થોડી ચાસણી લઈ અને ચેક કરી લઈએ કે આપણો છુંદો તૈયાર થયો છે કે નહીં. તો જુઓ, કેટલી મસ્ત એક તારની ચાસણી બને છે ને, એટલે આપણે સમજી જવાનું કે આપણો છુંદો એકદમ રેડી છે. છુંદામાં થોડો ક્રન્ચી સ્વાદ આપવા માટે હું તેમાં કાજુ અને બદામ એડ કરવાની છું. તો બંનેના વચ્ચેથી હું પીસ કરી લઈશ અને તેમાં ચેરી પણ નાખીશ હું.
આપણો છુંદો બનીને રેડી થઈ ગયો છે. તેનો ટેસ્ટ વધારવા માટે હું નાખીશ એમાં ચેરી, કાજુ, બદામ અને ઇલાયચી, એટલે એનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે.
ચકુ દીદીએ મને કહ્યું હતું કે તું આ બધું નાખીશ ને એટલે એનો ટેસ્ટ બમણો થઈ જશે. અને હા, મારા પપ્પાના ખાસ ફ્રેન્ડ છે હર્ષદ કાકા, ત્યાં નાની હતી ને તો ત્યાં જ રહેતી હતી. તો ત્યાં નાનીમાં જ્યારે આવતા ને ત્યારે આવું જ બધું નાખીએ તો જેલી નાખતા ને બહુ મસ્ત છુંદો બનાવતા હતા. તો એ હજી પણ મને યાદ હતું, એટલે મેં વિચાર્યું કે આજે મારે આ બધું જ નાખીને છુંદો રેડી કરવો છે. અને એકદમ આમ જુઓ તો ખરા, કેટલો મસ્ત કલરફુલ છુંદો દેખાઈ રહ્યો છે ને. મેં ને લાલુએ આટલી બધી મહેનત કરી છે તો ટેસ્ટ તો કરવો જ પડશે. તો ચલો હું ટેસ્ટ કરીને તમને કહું કે છુંદો કેવો બન્યો છે. વાવ, સુપર, કંઈ ના ઘટે, લઝીઝ. તમારે જો છુંદો આખા વર્ષ માટે સ્ટોર કરવો હોય તો છુંદાને કાચની બોટલમાં જ રાખવાનો, તો છુંદાનો ટેસ્ટ અને કલર આવાને આવા જ રહેશે. તો ચલો આપણો રેડી થયેલો મસ્ત મજાનો છુંદો હું કાચની બરણીમાં ભરી લઉં. હા, આપણે ગુજ્જુ છીએ તો ક્યાંય પણ જઈએ એટલે થેપલા વગર તો જઈએ જ નહીં. તો થેપલા સાથે જો આ છુંદો હોય ને તો ખાવાની મજા જ પડી જાય, એવું જ લાગે કે આપણે ઘરે જમીએ છીએ. અને જો તમે તીખું ખાતા હોય તો આમાં લાલ મરચાંનો પાવડર તમે ઉમેરી શકો છો, અને તમારે એને લાલ કલર જોતો હોય તો કશ્મીરી મરચું એડ કરી શકો છો, પણ અમે તીખું નથી ખાતા. આ ઉપરાંત છુંદામાં તમે તજ અને લવિંગ પણ એડ કરી શકો છો અને જીરાને વાટીને પણ નાખી શકો છો, પણ મારે એ બધું નાખવું નહોતું, થોડો ટેસ્ટ મને અલગ લાગે. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.